વિજય વિશ્વ તિરંગા પ્યારા, ઝંડા ઊંચા રહે હમારા. દહેગામવાસીઓ હવે ગૌરવ સાથે ઝંડા ગીત ગાતા જોવા મળશે, કારણ કે હવે દહેગામ શહેરમાં 100 ફૂટની ઊંચાઈ પર તિરંગો લહેરાતો જોવા મળશે. દહેગામ પાલિકા દ્વારા ઔડા ગાર્ડન ખાતે દહેગામ અમદાવાદ હાઈવે પર 100 ફૂટ ઊંચો તિરંગો લહેરાવવામાં આવ્યો છે. આયોજિત કાર્યક્રમમાં અમદાવાદ પૂર્વના સાંસદ શ્રી હસમુખભાઈ પટેલ, ધારાસભ્ય શ્રી બલરાજસિંહ ચૌહાણ, નગરપાલિકા પ્રમુખ શ્રી વૈશાલીબેન સોલંકી અને શહેર ભાજપ પ્રમુખ શ્રી ગોપાલભાઈ બારોટ સહિત હાજર રહ્યા હતા. દહેગામ પાલિકાની આ દેશભક્તિ તમને કેવી લાગી તે કમેન્ટમાં જરૂર કહેજો. આ પ્રસંગે કોણે શું કહ્યું, આવો તે સાંભળીએ.
ગુજરાત સ્થાપના દિવસની ઉજવણીનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આજની ઉજવણી વિશિષ્ટ રીતે કરવામાં એટલા માટે આવી કે આજે દહેગામ નગરપાલિકાએ 100 ફૂટ ઊંચો રાષ્ટ્રધ્વજ લહેરાવીને દહેગામની જનતાને હંમેશ માટે રાષ્ટ્રીય ભાવના જાગૃત રહે, રાષ્ટ્ર પ્રત્યે સમર્પિત ભાવ પેદા થાય એવા ઉત્તમ કાર્ય થકી સ્થાપના દિવસની ઉજવણી કરી છે.
1લી મે ગુજરાત સ્થાપના દિવસ. આજ રોજ નગરપાલિકા દ્વારા ઓડા ગાર્ડન ખાતે રાષ્ટ્રધ્વજની સ્થાપના કરવામાં આવી.
દહેગામ નગરપાલિકા દ્વારા આજે યુવાનોને પ્રેરણા મળે અને ગામનો એક ઐતિહાસિક રોડ કહેવાય એ રોડ ઉપર આજે રાષ્ટ્રધ્વજ દહેગામ નગરપાલિકાના પ્રમુખશ્રી, દહેગામ નગરપાલિકાની આખી ટીમ દ્વારા આયોજન કરી અને આ તિરંગો ઊભો કરવામાં આવ્યો છે. 100 ફૂટ ઊંચો તિરંગો દહેગામ નગરપાલિકાના સહયોગથી અને દહેગામ ગામના નજારા માટે અહીં આગળ ઉપસ્થિત કર્યો છે. એ બદલ દહેગામ નગરપાલિકાની ટીમ અને અમારા વિશેષ નેતૃત્વનો હું અહીંથી આભાર માનું છું.
દહેગામ શહેર પ્રમુખ તરીકે હર્ષની લાગણી અનુભવું છું કે દહેગામ ખાતે રાષ્ટ્રની પ્રેરણા આપે તેવો રાષ્ટ્રધ્વજનું સ્થાપિત કરવામાં આવ્યું. તેમાં અમારા માન્ય હસમુખભાઈ પટેલ, ધારાસભ્ય બલરાજસિંહ ચૌહાણ સાહેબ તેમજ નગરપાલિકાના પ્રમુખ વૈશાલીબેન તેમજ જિલ્લાના દરેક આગેવાનો ઉપસ્થિત રહ્યા.
Ground report Weu Network, powered by Say Solar. Solar energy easy for you.